સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, ત્યારે સુરતના પાલનપુર કેનાલ રોડ પર આવેલા બ્લિવમ રેજિસમાં નવમા માળે ઘરમાં બાથરૂમમાં 2.5 વર્ષનું બાળક બાથરૂમમાં ફસાયું હતું. વાલીઓએ ફાયર ટીમની જાણ કરાતા ફાયર વિભાગ દ્વારા દરવાજો તોડી બાળકને બહાર કાઢતા વાલીઓ દ્વારા રાહત અનુભવ્યા હતા.
મળતી માહિતી મુજબ સુરતમાં ફરી એકવાર વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. surat શહેરના પાલનપુર કેનાલ રોડ પર આવેલા બ્લિવિયમ રેજન્સીમાં નવમા માળે ઘરમાં બાથરૂમમાં 2.5 વર્ષનું બાળક ફસાયું હતું. વાત એમ છે કે બાળક બાથરૂમમાં રમી રહ્યું હતું અને અચાનક બાળકનું હાથ લોક પર લાગતા દરવાજો લોક થઈ ગયો હતો. બાથરૂમનો દરવાજો લોક થતા ઘરમાં બૂમાબૂમ થઈ હતી. ઘરના સભ્યો સહિત સ્થાનિક લોકોએ પણ દરવાજા ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ દરવાજો ન ખોલતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. પાલનપુર ફાયર વિભાગની ટીમ દ્વારા પ્લાયનો બનાવેલ દરવાજો ભારે જહેમત બાદ તોડી બાળકને સહી સલામત બહાર કાઢ્યો હતો. બાળક અડધો કલાક સુધી બાથરૂમમાં બંધ રહેતા વાલીઓ ચિંતામાં મુકાયા હતા. હાલ ફાયર વિભાગ દ્વારા દરવાજો તોડી બાળકને બહાર કાઢ્યા વાલીઓ દ્વારા રાહત અનુભવાયો હતો. Bureau report, Hind TV news, Surat.